Welcome back to Tech Gujarati SB. દોસ્તો, ઘણી ફેર એવું બનતું હોય છે કે તમે કોઈ પેપર વર્ક કરતા હો છો અને તમારે જે પેપર વર્ક કરતા કરતા તમારા પેપર પર કાંઈ પણ વસ્તુ પડી જતી હોય છે, તો તમારે તેમાં જે લખેલું લખાણ છે તે તમારું ભૂસાઈ જતું હોય છે અને તમે કન્ફ્યુઝ થઈ જતું હોય છે કે આપણે આ લખાણ છે તે વયું ગયું છે, હવે તેને રિકવર કેવી રીતે કરી શકો? તો તેના માટે હું તમને આજે એક ગૂગલ ડ્રાઈવની એક મજેદાર ટ્રીક જણાવીશ, જે શાયદ તમારામાંથી ઘણા બધા લોકો નથી જાણતા. જી હા દોસ્તો, આ ઇમ્પોર્ટન્ટ એટલા માટે છે કે ગમે ત્યારે તમારું મહત્ત્વનું પેપર હોય અને તમારે તેના ઉપર કાંઈ પણ વસ્તુ પડી જાય ને તે જે લખાણ છે તે દેખાય નહીં સારી રીતે, તો તેના માટે હું તમને એક આસાન એવી ટ્રીક જણાવીશ જેમની મદદથી તમે રિકવર કરી શકો છો આખું પેપર. કેવી રીતે કરવાનું છે તો ચલો આજની આ ટ્રીક સમજી જાણી અને બીજા લોકો સુધી અવશ્ય આ વિડીયોને શેર જરૂર કરજો. તો દોસ્તો, તેના માટે તમારે શું કરવાનું છે? તો કાંઈ નથી કરવાનું. તમારે જે પણ પેપર ખરાબ થઈ ગયું છે, તમે જોઈ શકો છો મેં અહીં ટમેટા સોસ નાખ્યો છે. જ્યાં દોસ્તો, તમને બતાવવા માટે. તો અહીં તમે જોઈ શકો છો, કંઈ ખબર નથી પડતી, આપણું જે પેપર છે તે સાવ ખરાબ થઈ ગયું છે. તો તમારે શું કરવાનું થશે? સૌથી પહેલાં તમારા મોબાઈલમાં તમારે ગૂગલ ડ્રાઈવ જે હોય છે તે તમારે આમાં ઓપન કરવાની છે. ઓપન કર્યા પછી તમારે શું કરવાનું છે તે પણ હું તમને જણાવી દઉં. તો અહીં તમે જુઓ, એક કેમેરાનો આઇકન તમને જોવા મળી જાય છે, તમારે તેના પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારે અહીં અલાવ માગે તો અલાવ આપી દેવાનું છે. પછી તમારે આ પેપર જે છે તેને કંઈક આ રીતનું રાખીને તમારે તેનો ફોટો કેપ્ચર કરવાનો છે. તો હું અહીં ફોટો કેપ્ચર કરી દઉં છું. ફોટો કેપ્ચર કર્યા પછી અહીં તમારે થોડુંક લોડિંગ રહેશે, કારણ કે બધું સમજવા માટે, અને આ તમારે ઇન્ટરનેટની સ્પીડ ઉપર ડિપેન્ડ કરશે. ત્યાર પછી તમારે શું કરવાનું છે? અહીં ક્લીન છે તેના ઉપર ક્લિક કરી દેવાની છે અને અહીં તમારે તે જે આપણે ખરાબ થઈ ગયું છે તેના ઉપર ડ્રો કરી દેવાનું છે આ રીતનું. કારણ કે આ રીતનું ડ્રો કરી દઈશું એટલે ઓટોમેટિક તે હટી જશે અને તમારું પેપર જે છે તે એકદમ વાસ્તવિકમાં જે પણ હતું તેવું જોવા મળી જશે. તો અહીં તમે જોઈ શકો છો, થોડુંક લોડિંગ રહે છે. લોડિંગ લીધા પછી તમારી નજર સામે આવી જશે. તો દોસ્તો, ફાઇનલી આવી ગયું છે. હવે તમે અહીંથી તેની પ્રિન્ટ પણ કાઢી શકો છો. અપ્લાય કરીને તમે તે આ જે પેજ હતી તેની પ્રિન્ટ પણ કરી શકો છો. તો આવી રીતે તમારે જે પણ તમારા મોબાઈલમાંથી જે તમારે અહીં કાગળમાં જે પણ ખરાબ થઈ ગયું હોય તો તેના ઉપર ક્લિક કરીને આવી રીતે તમે તેને જે પણ રીતે હતું તે રીતે તમે આસાનીથી કરી શકો છો. જી હા દોસ્તો, તો તમને આ ગૂગલ ડ્રાઈવની આ ટ્રીક કેવી લાગી અમને કમેન્ટ કરીને જરૂર બતાવજો. આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે અત્યારે જ આપણી આ ચેનલ ટેક ગુજરાતી એસબીને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો. આવા જ ગુજરાતીમાં અવનવા વિડીયો હું તમારી સાથે લઈને આવતો રહું છું.